હવે આ આપણો હવે અહીંયા આગળ જે બેચનો સફર છે ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે. બસ બધાએ હવે એક એક વર્ડમાં બધાએ રિવ્યૂ આપવાના છે. બધાને કેવું છે, મજા આવે છે કે નહીં આવી, બેચમાં કેમ છે? ચાલો બધા પાસ કરજો આગળ.
બહુ સારો રહ્યો છે અને બહુ મજા આવી. નવી નવી વસ્તુ પણ શીખવા મળી, નવો એક્સપિરિયન્સ પણ થયો અહીંયા આવીને અને મજા આવી.
સર, મારો બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો. સર, બહુ જ મજા આવી. ફેકલ્ટીઝ પણ એકદમ ફ્રેન્ડલી હતા અને એકદમ ઇઝી વેમાં ભણાવ્યું છે. બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા.
હું ઓનલાઈનમાં હતી, મને એમ સારું હતું, પણ અહીંયા આવી પછી વધારે સારું, ડાઉટ્સ બધા ક્લિયર થાય છે અત્યારે.
ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો. સ્ટાર્ટિંગથી લઈને આજ સુધી ઘણું બધું નવું નવું શીખવા મળ્યું એન્ડ સપોર્ટ સિસ્ટમમાં તો મોટિવેશન ગણો કે જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે એકદમ જ સપોર્ટ, આમ ખૂબ જ સપોર્ટ મળ્યો છે. અને બીજું કહું તો જોરદાર મજા આવી બેચમાં. પછી બધી રીતે ઘણા નવા નવા એક્સપિરિયન્સ કર્યા, બોક્સ ક્રિકેટ, પછી બધા જ સબ્જેક્ટમાં બહુ જ એટલે એકદમ સારી રીતે ખબર પડે એવી રીતે બધું સમજાવવામાં આવ્યું છે ને બધું જ આમ નોલેજ એકદમ બહુ જ મળ્યું છે.
હોલિસ્ટિકમાં આવીને કોલેજ કરતાં બી વધારે સારો એક્સપિરિયન્સ હોલિસ્ટિકમાં રહ્યો છે.
ઓકે.
દરેક સબ્જેક્ટમાં મતલબ જે ગાઈડન્સ જોઈએ મળી રહ્યું છે.
કેપી સરના સબ્જેક્ટમાં કયા સબ્જેક્ટમાં સૌથી વધારે મજા આવી?
કેપી સરના સબ્જેક્ટમાં તો સોમમાં વધારે મજા આવી.
વાહ વાહ. કેપી સરથી સારું કોઈ સોમ ભણાવી શકે?
ના, અમે કોલેજમાં બી નથી ભણ્યા.
વાહ વાહ.
Thank you. યાદ પણ રહે છે ને?
હા.
ચલો, thank you, thank you so much.
ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો. તમે બધા અમારી સાથે ફેમિલી તરીકે રહ્યા. જે અમને નહોતું આવડતું એ અમને અમે તમે અમને સારી રીતે શીખવાડ્યું અને એ કાબિલ બનાવ્યા કે અમે કદાચ ગવર્મેન્ટમાં નહીં જઈએ પણ પ્રાઇવેટમાં જઈશું તો પણ અમે સારું અમારું બેસ્ટ આપી શકશું. એ કાબિલ તમે અમને એન્જિનિયર એવા બનાવડાવ્યા છે. મને ડર તો પહેલાં એફએમ એફએમ એટલે વોટરના સબ્જેક્ટમાં લાગતો, એ તમે સારું કરાવ્યું. પછી સ્ટ્રક્ચરના સબ્જેક્ટ મને કોલેજથી બહુ ગમે છે, તો પણ એમાં મને સોમમાં ને એસએમમાં મને કન્સેપ્ટ એવા ક્લિયર થઈ ગયા કે હવે આવડી જાય એવું.
યસ સર, મારો એક્સપિરિયન્સ બહુ જોરદાર છે. એજ્યુકેશન પર્પઝથી, મટીરિયલ અને એક ફેમિલી રિસ્પોન્સ તરીકે ખૂબ જ સારું, અમને બહુ મજા આવી. અને આ આ રીતે આપણે બીજી વાર મળ્યા છીએ એક ફેમિલી નાઇટ ડિનર તરીકે, તો બહુ મજા આવી. એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો. એમ સબ્જેક્ટ મારો ફ્લુઇડ હતો અને સ્ટ્રક્ચર, જેમાં વધુ ડર લાગતો હતો, અત્યારે ડર નીકળી ગયો છે સર. ખૂબ મજા આવી.
ફ્લુઇડ તો સર બધા અક્ષય સર પાસેથી જ ભણ્યા છે. જે બી ભણાઈ રહ્યા છે એ બી.
ફ્લુઇડ અક્ષય સર સો ટકા.
સ્ટ્રેન્થ ઓફ મટીરિયલના કિંગ.
સ્ટ્રેન્થ ઓફ મટીરિયલના કિંગ. ઇરિગેશન સરે બધા ધૂમ મચાવી દીધી.
મસ્ત થઈ ગયા.
બહુ મસ્ત રહ્યા સર.
બૂમો પડાવી દીધી ને સાહેબ?
બૂમો પડાવી દીધી સર, એકદમ જોરદાર કામ કઢાવ્યું છે બધા આગળથી.
મજા આવી ગઈ.
બહુ મજા આવી સર.
એક્સપિરિયન્સ તો સારો રહ્યો. બધા ફેકલ્ટી છે, સ્ટાફ છે બધા, એટલે હોલિસ્ટિકમાં દરેક જણે ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે. અને સબ્જેક્ટ વાઇઝ જોવા જઈએ તો સ્ટ્રક્ચર ટફ લાગતું હતું, એ અમારા કલ્પિત સરે એકદમ ઇઝી કરી નાખ્યું છે એમ. અને જેમ કે હાઇડ્રો છે, એફએમ છે, એ બધા તમે બધા ઇઝી કરી નાખ્યા છે એમ. એટલે હવે કોઈમાં ડર નથી લાગતો, બસ ખાલી મહેનત કરવાની છે છેલ્લા દિવસોમાં.
બહુ મજા આવી.
બહુ મજા આવી.
સવારના રોજ સવારના અહીંયા સૂરજ ઉગે ત્યારથી અહીંયા હોલિસ્ટિક આવી જાય કે જ્યારે આથમી જાય એના પછી જાય, ત્યાં સુધી હોલિસ્ટિક ને હોલિસ્ટિક જ જોઈએ.
સરસ.
ક્વેશ્ચન પ્રેક્ટિસ થી લઈને
બધું.
બધું હોલિસ્ટિક, ખાલી શું
લાઇબ્રેરી, રેકોર્ડિંગ, લાઈવ, બધું.
પીજી ઉપર બનાવી નાખો તો આપણે ઉપર જ છે. બધા કરતાં સ્ટાર્ટિંગમાં આવ્યો ત્યારે ફ્લુઇડ, એટલે ફ્લુઇડ ચાલુ હતું, એટલે એ એનામાં વ્યવસ્થિત બધું જ સમજાઈ ગયું. શું કામ કે કોલેજમાં બધું સ્કીપ જ કર્યું હતું, એટલે ભણ્યો જ નહોતો, એવું હતું. અને પછી બધા કરતાં બેસ્ટ ઇરિગેશન. તો ઇરિગેશન શું એવું હતું સબ્જેક્ટ કે ઓનામાં ઓપ્શનમાં નીકળી ગયું હતું કોલેજમાં, અને અહીંયા આખે આખું વ્યવસ્થિત ભણાઈ ગયું.
વ્યવસ્થિત ભણે, મસ્ત, સરસ. ઇરિગેશન.
હા,
પેલું ઇરિગેશન.
ઇરિગેશન કલ્પિત સરથી સારું કોઈ ભણાવી પડે. વાહ વાહ.
સફર તો બહુ સારી રહી. ફર્સ્ટ ટાઈમ આવ્યો ગાંધીનગર, ઘરથી દૂર તૈયારી કરવા. બધા સબ્જેક્ટના કોન્સેપ્ટ મસ્ત ક્લિયર થઈ ગયા. એ જ તૈયારી કરવાની છે, હજુ ચાલુ રાખવાનું છે, પહેલી ટ્રાયમાં લાગી જવાનું છે.
એકચ્યુઅલમાં હું ક્લાસીસ માટે આવવાનો નહોતો, હા, પણ ઘરવાળાએ ફોર્સ કર્યો કે જા ક્લાસીસ માટે. હા, પણ આ બીજી
બીજીસી સુપર ડુપર જુનિયર છે.
એક્સપિરિયન્સ તો જોરદાર રહ્યો સર, એકદમ ફેમિલી જેવો એક્સપિરિયન્સ. ક્લાસમાં એ મજાક મસ્તી સાથે ભણવાનું, એમ તેમ મજા આવી સર.
હા, એકદમ best.
Definitely sir, survey, irrigation અને ટ્રાન્સપોર્ટ.
ટ્રાન્સપોર્ટ.
હા,
ટ્રાન્સપોર્ટ તો સર એકદમ જોરદાર કરે.
જોરદાર કર્યો.
પણ કલ્પિત સર સાહેબ સોમ અને સ્ટ્રક્ચરના સબ્જેક્ટ મસ્ત શીખી ગયો.
મસ્ત.
ના, તો એ મજા જ છે સર. કોલેજ કરતાં સારી મજા આવી. કોલેજમાં જેટલું એન્જોય નહીં કરતા એના કરતાં તો સારી મજા આવી ક્લાસીસમાં.
ઓકે, અને બધા કોન્સેપ્ટ એવું ક્લિયર?
હા, બધા ક્લિયર થાય.
સર, વિચારેલું એના કરતાં વધારે મજા આવી.
ઓકે.
પહેલાં તો ખબર હતી મને હોલિસ્ટિક્સ છે એમ એકેડમી, પણ આવ્યો પછી જ ખબર પડી કે કેવી સારી છે. અને કોન્સેપ્ટની વાત કરું તો જે મગજના તાર ખુલતા હતા અત્યાર સુધી, જોરદાર છે.
એ બધા મગજના તાર ખુલી ગયા.
બધા સર, સોમ, એસએ ને ટ્રાન્સપોર્ટ.
વાહ વાહ વાહ.
સો મેસે કલ્પિત સર રાડો ભણાવી દીધી, માર્કેટ ગરમ કરી નાખ્યું સાહેબે. હા, કલ્પિત સાહેબે સો મેસેમાં માર્કેટ ગરમ કરી નાખ્યું છે.
મારા બાર વર્ષની સ્કૂલ પૂરી થઈ, ચાર વર્ષના કોલેજના કાઢ્યા, એના જેટલી મજા નહીં એટલી મને છ મહિના હોલિસ્ટિકમાં મજા આવી.
વાહ વાહ.
અક્ષય સર ને કેપી સરનો સ્વભાવ, એમનું ટીચિંગ લાઈન બહુ જોરદાર છે. અમારા હોલિસ્ટિક ફેમિલી જેવું જ લાગે છે, ક્લાસ જેવું લાગતું જ નથી.
સોમ કેવું ભણાવે સાહેબે?
સોમ તો સ્ટ્રક્ચરમાં તો ભૂકા કાઢી નાખે સાહેબ. તમારા સબ્જેક્ટમાં કોઈ તકલીફ નથી પડી.
હા,
બહુ દિવસો યાદ આવવાના છે યાર.
એવું છે?
હા, અક્ષય સર ને કેપી સર ને બહુ છોકરાઓ પ્રત્યે બહુ લગાવ છે ને કે કઈ બી ના જ નહીં પાડતા, કઈ બી કહીએ ને તો બધા સબ્જેક્ટમાં. અને
તને તારો ફેવરેટ સબ્જેક્ટ કયો રહ્યો?
ફેવરેટ સબ્જેક્ટ સાહેબ આમ ટ્રાન્સપોર્ટેશન.
ટ્રાન્સપોર્ટેશન.
એસે.
અચ્છા, ટ્રાન્સપોર્ટેશન.
એસે.
વાહ વાહ.
કેપી સર ભણાવેલો સ્ટ્રક્ચર એ જ નહીં એવું લાગે, ડાયરેક્ટ એકદમ સહેલો સબ્જેક્ટ થઈ ગયો.
જીએમસીમાં કોઈ રિવિઝન નતું તો એસએ ના ક્વેશ્ચન લાગી ગયા.
હા.
વાહ વાહ વાહ.
સાહેબ, મને આમ કોલેજ ટાઈમથી એવું લાગતું હતું કે ગવર્મેન્ટ તો તૈયારી મારા કામ માટે નહીં એમ. પછી ધીમે ધીમે મેં અને હિતેશે એમ નક્કી કર્યું કે કંઈ પણ થાય અમે ગાંધીનગર જતા રહીએ. ગાંધીનગરને એક બે ફ્રેન્ડને મળ્યા પછી ધીમે ધીમે ખબર પડી કે હોલિસ્ટિક છે અને એના ઉપરથી હવે હોલિસ્ટિકના પછી ડેમો લેક્ચર ભર્યા. ડેમો લેક્ચર ભર્યા પછી એમ લાગ્યું કે બરોબર સાહેબનું ટીચિંગ બહુ બધું સારું છે. પછી હવે ક્લાસ પૂરા થવા આવ્યા પણ એવું લાગેલું કે હવે અમારું સિલેક્શન થઈ જશે એવું લાગેલું છે.
લાગે છે?
હા, કોલેજ ટાઈમે એવું લાગતું હતું કે ગવર્મેન્ટમાં તો બહુ કાઠું છે, એના કરતાં પ્રાઇવેટ સેક્ટર
મતલબ એક માઇન્ડસેટ બી ચેન્જ થયું.
પ્રાઇવેટ સેક્ટર સારું છે એમ. પછી અહીંથી એક્સરસાઇઝને મળ્યા પછી એવું લાગવા માંડ્યું કે ગવર્મેન્ટમાં થઈ જશે આમ.
બહુ જ સારું હતું સરે બનાવ્યું, બધું જ યાદ રહ્યું. અને તમે બનાવો ને સર, બહુ જ યાદ રહે છે. મસ્ત, તમે એકદમ ઇઝી વેમાં બનાવો છો, બહુ જ મજા આવે છે.
અત્યાર સુધીમાં સૌથી દિલદાર જોયા છે મેં સર.
શું વાત
બને કેપી સર અને તમે દોનો ભાઈ દોનો તબાહી.
પછી કેવું ભણવાનો તારા એક્સપિરિયન્સ?
ભણવાનું સર બહુ એકચ્યુઅલી કેવું છે કે મારું વચ્ચે છૂટી ગયું હતું.
ના, તું જોબ કરતો?
હા, એટલે હવે કેવું છે કે અત્યારે તો પાછું એમ એવું લાગે છે કે રિવાઇઝ થઈ રહ્યું છે એમ, કારણ કે નિરમામાં ભણાવે સારું પણ એમ શું બધું ભૂલાઈ ગયું હતું એમ.
બરાબર.
અત્યારે બધું રિકોલ થઈ ગયું ને સારું એવું રિકવર થાય છે અને હવે ક્વેશ્ચન્સ બી લાગે છે ને બધું થાય છે.
અહીંયા આવ્યો, મને તો પહેલાં એવું લાગતું હતું સર કે શું કરું શું નહીં કરું, થશે નહીં થશે. પછી તમારો ઓરિએન્ટેશન સેશન એટેન્ડ કર્યો, પછી થોડો કોન્ફિડન્સ આવ્યો. પછી તો સર ભણવામાં એટલી બધી મજા આવી કે જે કોલેજ ટાઈમ પર મને એવું લાગ્યું કે સર કોલેજ ટાઈમ પર તમે અમારા પ્રોફેસર હોવા જોઈતા હતા. કોલેજ ટાઈમ પર જો તમે અમને મળેલા હતે તો પછી પછી હવે તો શું કે સર સ્ટ્રક્ચર, જીટી, ને એન્વાયરમેન્ટ એ મારામાં મારી બેક આવેલી હતી ત્રણ. તો હવે ભણીને મને એવું લાગે છે ને કે આ તો આટલા ઇઝી છે, આટલા ઇઝી છે એમ આટલું સબ્જેક્ટ. હવે કલ્પિત સરને તમે આટલું ઇઝી વેમાં ભણાવ્યું છે ને કે એકદમ બધા ક્વેશ્ચન લાગી જાય છે એમ. ને ભણવાની બી એટલી મજા આવી છે કે પૂછવાનું જ નહીં એમ.
વાહ વાહ વાહ, શું વાત કરે છે!
ને બધા અહીંયા હોલિસ્ટિકનું ફેમિલી એકદમ પોતાના ઘરના છોકરા તરફ રાખે છે. એવું નહીં કે અહીંયા કોઈને ભાઈ ભેદભાવ કરવામાં આવે છે. બધાને પોતાના છોકરા છે, પોતાના as it is. Kalpit sir તો પોતાના ભાઈબંધ તરીકે, અક્ષય સર પોતાના ભાઈબંધ તરીકે સજેસ્ટ કરે છે, બધાને ગાઈડ ગાઈડન્સ કરે છે. એવું નહીં કરતા કે ચાલો ભાઈ આ બીજાથી આવ્યો છે કે એને કંઈ કહેવાનું નહીં કે એવું નહીં. બધા છોકરાને પ્રમોટ કરે છે, બધાને સારી ગાઈડન્સ આપે છે. અને અહીંયા આવ્યા ને અત્યાર સુધી સર મેં ઘણી સ્કૂલો બદલેલી છે, કોલેજ બી આવ્યો છે, પણ અહીંયા સુધીના છ મહિનાનો મારો એક્સપિરિયન્સ એવો છે ને, હું સર દિલથી કહું છું, આ છ મહિનામાં મારી લાઈફના બેસ્ટ મોમેન્ટ કેપ્ચર કર્યા છે.
વાહ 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 વાહ
બેસ્ટ એટલે બેસ્ટ. આ તો છ મહિના હું મારાથી કોઈ દિવસ નહીં ભૂલી શકું, એટલો સારો.
વાહ વાહ
ભણવાની બી મજા આવી ગઈ. પછી કોલેજ કરતાં તો સારું સમજ પડે. કોલેજમાં ભણેલા રહેતે તો હમણાં મસ્ત રિવિઝન જેવું થતે.
વાહ વાહ વાહ.
સર, ખૂબ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો મારો પણ. તમારું ફ્રેન્ડલી નેચર બંનેનું એ રીતે ભણાવવાનું, જાણે કોઈ મારો ફ્રેન્ડ જ ભણાવતો હોય એ ટાઈપનો મારો એક્સપિરિયન્સ છે કે આપણો કોઈ ફ્રેન્ડ ભણાવતો હોય આપણને કેમ તરત સમજ પડી જાય છે, તેમ જ્યારે તમે કલ્પિત સર છે, તમે છો, તેમ અમને તરત જ સમજ પડી જાય છે.
વાહ વાહ.
અને કોલેજમાં પણ કોઈ જ આવું કંઈ મળેલું રહેતે કોઈ પ્રોફેસર તો બહુ સારું રહેતે સર અમને.
કયો સબ્જેક્ટ?
પણ અહીં આવીને મારો ખૂબ જ સરસ એક્સપિરિયન્સ થયો છે સર.
ને સબ્જેક્ટ કયો ફેવરેટ તારો?
સર, મારો ટ્રાન્સપોર્ટેશન ફેવરેટ છે.
હું વાત કરે!
મને ખૂબ જ સરસ.
સોમ મને આવડતું નતું સ્ટ્રક્ચર વૈદે, પણ સોમ પાકું થઈ ગયું એટલે કલ્પિત સરનો સોમ એક નંબર
કલ્પિત સર શોર્ટકટ માટે બહુ વખણાય છે ને?
ફૂલ.
સર સર મિસ મેથ્સનું કીધું અમે કે મેથ્સનું લઈ લો, પણ કલ્પિત સરે ના પાડી.
એની ગણિત ગણિતની તો બહુ. કલ્પિત કલ્પિત સર આવ્યા પછી તમારા પર પ્રેશર વધ્યું, પછી બધું આમ લગાવવા માંડ્યા. કલ્પિત સરે સ્પીડ ફૂલ.
એક બ્લેન્ક પેજ થઈને આવ્યા હતા, શું કરવાનું શું ના કરવાનું કશું ખબર નથી પડતી, પણ આવ્યા પછી ખબર પડી કે કઈ રીતે વાંચવું, શું વાંચવું, કેટલું વાંચવું અને ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું, બધું જ રીતે ખબર પડી ને મજા આવી ગઈ સર. જીટીમાં સર કોન્સેપ્ટ એટલા ક્લિયર ડીપલી થઈ ગયા કે આમ બહુ મજા આવી. કોન્સેપ્ટ ઇન્ટરવ્યૂની તૈયારી બી કરતા હોય જોડે જોડે એવું લાગતું હતું.
હું વાત
અને કલ્પિત સરમાં ઇરિગેશન અને સર્વેઇંગ, આ એમ તો બધા જ સબ્જેક્ટ બધા જ સબ્જેક્ટમાં મજા આવી, પણ આ બંને સબ્જેક્ટમાં એમ ઇરિગેશન સબ્જેક્ટમાં બેઠો અમે ફિલ્ડ પર એમ વિઝ્યુઅલાઇઝ કરતા હતા, એ રીતના જીટીમાં બી બધું વિઝ્યુઅલાઇઝ કરતા, બહુ મજા આવી, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા એમ.
વાહ વાહ વાહ.
મજા આવી આમ કે કેવું લાગે કે વિજયને જોઈને મને આમ વધારે થયું કે એ માણસ કરી શકતો હોય તો એને પહેલાં શરૂઆતમાં સેલ્ફમાં મને કીધું, પછી એને મને ગાઈડન્સ માટે કીધું. મેં કીધું હું સેલ્ફ કરીશ, તો એ કહે કે મારી મેં જે ભૂલ કરી છે ને એ ભૂલ તું ના કર, તને પ્રોપર તારે ગાઈડન્સની જરૂર છે, એ માટે તું કાં તો લેક્ચર અટેન્ડ કરજે એમ. તો પછી એના રેફરન્સથી હું અહીંયા હોલિસ્ટિકમાં જોઈન થયો. મેં આખે આખું બ્લેન્ક જ હતું મારું માઇન્ડ જ પહેલેથી જ, મને કામ GPSC માં કે તૈયારી કરવાની એટલી બધી નથી એમ. પછી ક્લાસીસમાં હવે બધું જાણવા મળ્યું, વધારે નોલેજ વધતું ગયું. અત્યારે મને આમ કોઈ પણ પૂછો ને કે સિવિલ, પહેલાં મને સિવિલ વિશે કંઈ ખબર જ નથી, મેં કોલેજમાં કંઈ કર્યું જ નહોતું એમ. પછી ક્લાસીસમાં મેં ઘણું બધું નોલેજ મેળવ્યું, ઘણું બધું શીખવાડ્યું. મને જીટી તો સબ્જેક્ટ ખબર જ નથી કે જીટી સબ્જેક્ટમાં શું આવે શું ના આવે, ખાલી એક્ઝામના આગલા દિવસે વાંચીને જવું, બસ એ લખીને આવતો. બાકી જીટીમાં અત્યારે હું અત્યારે જીટી રિવિઝન કરું છું ને, આમ ફટાફટ પેજ આમ જાય છે જીટીમાં, આમ ફટાફટ પેજ. પછી એ રીતના ઇરિગેશનમાં પણ એ રીતના થયું, એ રીતના ચાલ્યા કર્યું.
કંઈ સર ખબર જ નહોતી સ્ટ્રક્ચર્સ ને સોમ બોમ તો શું, કંઈ લેક્ચર બેક્ચર ભર્યા નહોતા, પણ અહીંયા આવીને બધું કમ્પ્લીટ કર્યું સ્ટ્રક્ચર ને આ ને તે, મજા આવી ગઈ સર.
પછી ક્લાસીસ કરવાનું નક્કી કર્યું તો પછી ખબર પડી કે લક્ષિત છે, ક્લાસીસ કરતો છે ગાંધીનગરમાં, એટલે પહેલાં એને ફોન કર્યો કે કઈ જગ્યાએ જવાનું સારું પડે, તો એણે ડાયરેક્ટ કહી દીધું કે કંઈ બી થાય હોલિસ્ટિકમાં આવી જા.
વાહ વાહ, લક્ષિત.
બીજું વિ- વિચાર્યા વગર ખાલી આવી જા હોલિસ્ટિકમાં, પછી સર જોઈ લે બધું.
વાહ વાહ વાહ.
એટલે પછી મેં પાછો બીજા જીસી વલસાડવાળા હાથે આવી ગયા સર, અને પછી આ ચાલ્યું. કઈ ઘડી એક વર્ષ પતી ગયું ખબર બી નહીં પડી. ટ્રાન્સપોર્ટ ને એ બધું તો કોલેજમાં કર્યું, પણ ઇરિગેશન ને સર ઇરિગેશન કોલેજમાં કર્યું નહીં હતું, પેલું ઇલેક્ટિવ સબ્જેક્ટ હતો એટલે હું હતું હું નહીં એ ખબર જ નહીં. પણ જેવા કલ્પિત સર આવ્યા ને જે રીતે બધું ઇઝી વેમાં બધું સમજાવી દીધું ને ઇરિગેશન, એટલે ઇરિગેશન ફર્સ્ટ ને ટ્રાન્સપોર્ટ બીજા પર.
વાહ. જોબ છોડીને આવ્યો છે શાપુનજી પાલનજી, બરાબર? આજે શાપુનજી પાલનજી છોડીને આવેલો છે, બરાબર? કેવું લાગે શાપુનજી પાલનજી છોડીને હોલિસ્ટિકમાં આવીને?
મારા માટે બહુ અઘરું ડિસિઝન હતું આવડી મોટી પ્રેસ્ટિજિયસ કંપનીની જોબ છોડીને આવવી, કારણ કે દોઢ વર્ષથી એકદમ સેટલ હતો ત્યાં અને ત્યાંના માહોલમાં એકદમ સેટ થઈ ગયો હતો, ભણવાનો માહોલ એકદમ છૂટી ગયેલો. પછી જેવી રીતના એડવર્ટાઇઝમેન્ટ આવી પાંચસો ત્રેવીસવાળી, એટલે ઘરેથી પ્રેશર આપવામાં આવ્યું કે હવે ચાલુ કરવી જોઈશે ભરતી. એટલે ઘણા ભાઈ એક હતા, બીજા બે ફ્રેન્ડ હતા, એમની સલાહ લીધી ને બધેથી એક જ જાણવા મળ્યું છે કે હોલિસ્ટિક ગાંધીનગર, બીજું એક પણ ઇન્સ્ટિટ્યૂટ નહીં.
વાહ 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 વાહ.
અને એ પછી હોલિસ્ટિકનો કોન્ટેક્ટ કર્યો મેં અને વિધિન એક અઠવાડિયાની અંદર જ ત્યાં રિઝાઇન આપી અને
અને આપણે તો શું કે વંદે ભારતમાં મુલાકાત બી કરી હતી.
હા, અને એ મારી બેસ્ટ ટ્રીપ હતી અત્યાર સુધીની. સર સાથે અઢી કલાકની ટ્રીપ હતી વંદે ભારતની અંદર, ત્યારે એકદમ સચોટ માર્ગદર્શન આપ્યું મને સરે.
વાહ વાહ વાહ.
અને ત્યારે તો બહુ ગભરાયેલો હતો કે એકદમ જોબ છોડીને આટલા શોર્ટ ટાઈમની અંદર કેમ કરીશ, હજી થોડું છે. પણ ત્યારે સર હારે જે અઢી કલાક બેઠો ટ્રેનની અંદર, ત્યારે એવું થઈ ગયું કે નહીં, છે ચાર મહિના પણ ઇનફ છે, મોસ્ટ ઓફ ભેગો કરી લઈશ.
એક્ઝેક્ટલી. અરે.